શૂટિંગ કાલે કીધું હતું તમને બધાને કે કાલે અમારે શૂટિંગમાં જવાનું છે, તો આજે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. અને
સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે.
ના ના, એ ભાઈ બધા છે મારે.
જોજો ભાઈ, કોક બીજું કોક
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારે મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો છે શૂટિંગ. કાલે કીધું હતું તમને બધાને કે કાલે અમારે શૂટિંગમાં જવાનું છે, તો આજે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. અને મારે બનવાનું છે આજે માતાજી.
કયા માતાજી?
અંબેમાં.
એમ સરસ. અંબે માનો ગેટઅપ ધરવાનો છે એટલે પેલા અંબે માની માફી માંગી લે કે ભૂલચૂક થાય.
કરજો માતાજી.
હા હા, અમારે શોર્ટ ફિલ્મ ખાતર અમે બનાવીએ છીએ અને ભૂલચૂક થાય તો કાંઈ માફ કરજો અને કોમેન્ટમાં જય અંબેમાં લખવાનું.
હા,
ચલો તો શૂટિંગની તૈયારી કરી વાળવી. વાહ, બોલો અંબે માત કી.
જય મેલડી માત કી, શૂટિંગ ના દેવની.
તમને ઓલા પણ બોલાવે બાથરૂમમાં,
પેલો આ કરે.
પણ બિચારા શું કરે, કપડા મારા ભાઈ બોલાવે એમ.
એટલે આમાં વિડીયો બનાવે છે ને તમે દાંત કાઢો.
અંદર કોણ ઈદ ગયા છે ને ઓલા બાપ બોલે આમ આમ કરે બિચારા, આ ઠામડા કેવું જ પડે ને.
એવી શું ટેવ વળી, બિચારા ભૂલી ગયા હોય એટલે. આ સંજનબેન, તમે બ્લોગ બનાવો.
સવારમાં તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું ને મેં અંબેમાનો રોલ લીધો હતો કા.
આડો ઊભો. ઓ બાબા, એ ઘટી નહીં, એ ખૂણી હે.
અને અહીંયા જો.
એવો આમ જો બાબા આવી ગયા. માડી પાણી બહુ માર દાદાની.
આવો જો આ વખતે કાંક રોલ લીધો છે આપણે, કાંઈ વાંધો નહીં.
હા હા
એક્ટર બનવું હોય ને તો એકેય એક્ટર ભજવામાં જરીકે શરમ નહીં રાખવાની, ગમે એ રોલ લઈ લેવાનો તો જ તમે એક્ટર બન્યા ને એ સક્સેસ કહેવાય. મને તો જરીકે એમ અંદરથી એમ ન થાય કે મને આવો રોલ.
છે તે પણ એમ નહીં, આવડા મોટા નખ ન હોય, આ કાપી નાખો.
तेरा पेट क्यों हिल रहा है?
ના ના, આ બાબો થોડોક ઇન્ટેલિજન્ટ ને ફેન્સી છે.
क्या है? इसको देख के बाबा ही नहीं फाड़ रहा है.
उसका पेट हिल रहा है, कब करेंगे? क्या हंस रहे हो?
બાબા ઊંધા માથે થઈ ગયા બધા.
આ છે ને ભાઈ બાકાજી કે બોલાવા પડ્યા અમારા
કેમ છો વિપુલ શેઠ?
अच्छा है, अच्छा है।
અચ્છા હે, ઠીક હે,
દાંત કઢી છે.
बोलो, तुम्हारा क्या?
બોલી જાય ડાયલોગ. जब तो मेरा निकलना पड़ेगा, वो पड़ जाएगा.
બસ લો બસ.
સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે, સોનલ ગરબો શીરે અંબે માં હાલો ધીરે. સોનાનો ગરબો માન રૂપ લાઈ ડોણી, હોનાનો ગરબો માન રૂપ લાઈ ડોણી, ઈંઢોણીએ રતન જડાવું હોમાં, ઈંઢોણીએ રતન જડાવું હોમાં, ગરબે રમો તો રંગ જામશે રે લોલ, હોનાનો ગરબો માન રૂપ લા ઈંઢોણી.
ભાઈ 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 એ ફરાર.
એવું નતું ને કાંઈ?
ના ના, એ ભાઈ બધા છે.
જોજો ભાઈ, કોક બીજું કોક છે.
હાલો, એક્શન એક્શન.
કઈ ટી શર્ટ બી શર્ટ નથી દેખાતું ને? હા, ઓલરેડી. ચલો પાછળ વહી જાઓ. ઘડીક કેમેરો ચાલુ રાખજો, મારો રોલ કેવો છે તમે બધા જોઈજો. ચાલુ છે ને કેમેરો?
ચાલ ટેણી આમ ગયો.
હા હા, તું આમ જા ગોલા, તમે બધા જોઈજો હું કેવો રોલ ભજવું.
આ ટેણી આમ હાલો. બેન એંગલ બી આવો.
આ બાજુ આવો બી, આ બાજુ આવો.
ખોખારો ખાવી એમાં આવી જાય ને
માઈક.
માઇક કોણ પાસે?
મારે પાસે નથી.
તાળી પાડીને રામ નામ બોલજો રે. એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી મીરાબાઈ રાણીએ રે, તાળી પાડી મીરાબાઈ રાણીએ રે. એના ઝેરા પીધા અમૃત પાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એને તેરો પીધા અમૃત પાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
જેમ ખેતરમાં દાણા વવાય છે રે,
બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
કાયા રૂપી આ ખેતર માન.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને કાલે શૂટિંગમાં હતા. કાલે જોને તમે બધાને ખબર હશે મેં કેવા ખેલ કર્યા હતા, કારણ શૂટિંગમાં હતા ને એટલા માટે છે ને થાકી ગયા હતા. અને આજે નવરાત્રિ છે એટલે મઢે જવાનું છે. હા હશી, આજે નવરાત્રિ છે તો તમને બધાને ઢેર સારી નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. માતા અંબા તમારા જીવનમાં હરપલ ખુશ રાખે, હજ હરપલ ઉજ્જવળ બનાવે એવી શુભકામનાઓ આપું છું. નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.